આજનો પ્રેરણા સંદેશ ભાગ છપ્પન. એકવાર એક ગામમાં એક માણસ નાની મીઠાઈની લારી લઈને વેચવા માટે ગયો. એના મનમાં એવું આયોજન હતું કે જો લોકોને મીઠાઈ ગમશે તો હું એક નાની દુકાન ગામમાં ખોલીશ, પછી ધીમે ધીમે ધંધો વધશે તો મોટી દુકાન કરીશ. પરંતુ એની ખૂબ સારી મીઠાઈઓ હોવા છતાંય એનો ધંધો બરાબર ચાલ્યો નહીં ને એ ગામમાં એક નાની દુકાન પણ કરી શક્યો નહીં. થોડા વખત પછી એક મરચાં વેચવાવાળો આ જ આશય અને આયોજન સાથે એ જ ગામમાં ગયો અને એનો ધંધો ખૂબ સારો ચાલ્યો. એ તો ગામનો મરચાંનો મોટો વેપારી બની ગયો અને મોટી દુકાન ખૂબ સારી ચાલવા લાગી. એનું કારણ શું હશે તમે વિચારી શકો છો? શું એ ગામના લોકોને મીઠાઈ નહીં ભાવતી હોય કે બધાને ડાયાબિટીસ થવાની બીક હશે કે બીજી કોઈ મીઠાઈની દુકાન હશે? અને મરચાંની મોટી દુકાન થઈ ગઈ તો શું એ ગામના લોકોને તીખા મરચાં બહુ ભાવતા હશે? એ ગામમાં મરચાંની કોઈ લારી કે દુકાન નહીં હોય તેથી? ના, આમાંનું કોઈ કારણ નહોતું. કારણ એટલું જ હતું કે મીઠાઈ વેચવાવાળાની વાણી તીખા મરચાં જેવી હતી અને મરચાં વેચવાવાળાની વાણી મીઠાઈ જેવી મીઠી હતી. મીઠાઈ વેચવાવાળો નાની નાની બાબતે ગુસ્સે થઈને જેમ તેમ શબ્દોનો પ્રયોગ કરતો, તેથી ગામમાં ઘણા જોડે ઝઘડા થયા. ને મરચાં વેચવાવાળો એવા મીઠા શબ્દોનો પ્રયોગ કરતો કે તે બધાનો પ્રિય બની ગયો. તેથી જ કહેવત છે કે કાગા કિસકા ધન હરે, કોયલ કિસકો દેત, મીઠા શબ્દ સુનાય કે જગ અપના કરી લેત. મીઠા શબ્દો બોલવાથી બધા જ વશ થઈ જતા હોય છે. માણસ સમાજમાં કે ઘરમાં પ્રિય કે અપ્રિય બને છે તે બોલતી વખતે કેવા શબ્દો વાપરે છે તેના પર આધારિત છે. એટલા માટે કહેવાય છે કે શબ્દ શબ્દ તું ક્યાં કરે, શબ્દ કો હાથ ન પાંવ, એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘાવ. શબ્દ ઔષધિનું પણ કામ કરે છે અને હથિયારનું પણ કામ કરે છે. લંડનમાં એક કુટુંબમાં પતિ, પત્ની અને એમની દીકરી ત્રણ જ સભ્યો હતા. પતિ પત્ની હંમેશા ઝઘડા કરતા, જેનું મુખ્ય કારણ હતું પત્નીના તીખા શબ્દોની બાણવર્ષા, જેને સાંભળી સાંભળીને પતિ એવો કંટાળી ગયેલો કે એકવાર તેણે પત્નીને ગુસ્સે થઈને કહી દીધું કે તું ઘર છોડીને જતી રહી. પત્ની પોતાને પિયર જતી રહી. થોડાક મહિનાઓ થયા, આ બાજુ આ ભાઈ ડિવોર્સની તૈયારી કરવા લાગ્યા. પરંતુ તેમના દીકરીએ તેમને સમજાવ્યા કે પપ્પા, મમ્મીનો સ્વભાવ તો બોલબોલ કરવાનો છે જ, પણ હવે હું કોલેજમાં આવીશ, પછી થોડા વર્ષે મારા લગ્ન લેવાશે અને તમે બંને ડિવોર્સ લેવાની વાતો કરો છો તે સારું નહીં, માટે તમે મમ્મીને લેવા જાઓ. દીકરીની લાગણી પારખી બાપે નમતું જોખ્યું અને પત્નીને ફોનમાં મેસેજ મૂક્યો કે હું તને કાલે લેવા માટે આવું છું.
બીજા દિવસે તે પોતાને સાસરે ગયો. ગાડી બહાર ઊભી રહી. પત્નીએ ગાડીની ડેકીમાં સામાન મૂક્યો અને પતિની બાજુની સીટ પર બેસતા બેસતા એવું બોલ્યા, લ્યો, આવવું પડ્યું ને? તેથી પતિએ ગુસ્સે થઈને એમની પત્નીને ધક્કો મારીને બહાર કાઢી મૂકી. સામાન ગાડીમાંથી ફેંકી દીધો અને ખાલી ગાડી લઈને પાછા આવી ગયા. હવે આટલું ન બોલ્યા હોત તો? આપણે ત્યાં એટલે જ કહેવત છે કે ન બોલવામાં નવ ગુણ. પણ ઘણાની મેન્ટાલિટી એવી હોય છે કે બોલે તેના બોર વેચાય. તો શું કરવું? બોલવું કે ન બોલવું? બોલવું તો કેવું બોલવું? આ બધું જ આપણા વેદોમાં ખૂબ સુંદર રીતે શીખવવામાં આવ્યું છે. ઋગ્વેદમાં લખ્યું છે, જેમ ચારણી વડે લોટ ચાળવામાં આવે છે તેમ બુદ્ધિશાળી માણસો પોતાની વાણીને પવિત્ર મનથી ચાળીને પછી જ શબ્દોનો પ્રયોગ કરે. એટલે કે આપણા મગજ અને જીભ વચ્ચે એક ફિલ્ટર મૂકી દેવાનું. જે મગજમાં આવે તે બોલી નહીં નાખવાનું. સારા વિચારો રૂપી વિવેકના ફિલ્ટરથી તેને ચાળીને પછી જ બોલવું અને માપમાં જ બોલવું. કોયલનો આટલો મીઠો ટહુકો છે છતાં પણ તે ગ્રીષ્મ ઋતુમાં જ ટહુકો કરે છે. આખું વર્ષ તમે કોયલનો ટહુકો સાંભળો છો? ના. જો એ આખું વર્ષ ટહુકો કર્યા કરે તો એ પણ આપણને ન ગમે. માટે સારું બોલવું પણ માપમાં બોલવું. પરંતુ આ દુનિયામાં ઘણાની વિચારધારા એવી હોય છે કે વધારે બોલીએ તો બધા કન્વિન્સ થઈ જાય, બહુ બોલીએ તો આપણે સાચા સાબિત થઈ જઈએ, મોટા અવાજે બોલીએ તો કોઈ આપણો વિરોધ ના કરી શકે. પરંતુ આ વિચારધારા સાવ ખોટી છે. જે ઓછું બોલે છે, વિવેકપૂર્ણ બોલે છે, તેની જ સમાજમાં કિંમત થાય છે. વિશ્વવંદનીય સંત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અત્યંત મિતભાષી છે. એક શબ્દથી પતે એવું હોય તો એક વાક્ય બોલતા નથી અને ઈશારાથી પતે એવું હોય તો એક શબ્દ પણ બોલતા નથી. કથા વાર્તા સિવાય સમગ્ર દિવસ દરમિયાન તેઓ વીસથી પચીસ વાક્યો જ બોલે છે, તો પણ આટલી મોટી બીએપીએસ સંસ્થા ચલાવે છે. અને આપણે આખો દિવસ બોલ બોલ કરતા હોઈએ છીએ તોય પણ આપણું ઘર બરાબર ચલાવી શકતા નથી. તેથી જ એવી કહેવત છે કે silence is more powerful than proving a point. બોલી બોલીને કોઈ વાતને સાબિત કરવા કરતાં મૌન રાખવું તે વધુ અસરકારક છે. માટે બને ત્યાં સુધી ઓછું બોલવું, બોલવું પડે તો સારા શબ્દો બોલવા, જેથી સંબંધોની દિવાલોમાં તિરાડ ન પડે. આ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.